તમારું નામ શું ભાઈ?
દેવમુરારી જયેશ મનસારામ.
તમે શેની આરટીઆઈ કરી છે?
મેં આરટીઆઈ કરી છે જેમ્સની, કાલસારી ગામની, ગૌચરની ને એની, કે ભાઈ કેટલામાં હદ નિશાન નખાણા, કેટલાને નોટિસ આપી, કેટલું ખુલ્લું થયું, એને એ વિશે માહિતી માગી છે.
પછી તમે જે હમણાં આ માલધારીઓ લોકો છે એણે ઈચ્છા મૃત્યુ માંગેલી છે, એ બાબત શું તમારું કહેવાનું?
એ અમે 2008થી ગૌચર માટે લડીએ છીએ, તો એમાં એ લોકો કાંઈ કરતા નથી. ઈસા મૃત્યુમાં મારું હું પણ છું. એ લોકો નથી અમને મંજૂરી આપતા. અમે આની પહેલાં મંજૂરી માગી હતી ઉપવાસ આંદોલનની કલેક્ટર પાસે, તો કલેક્ટરે એ મંજૂરી નો આપી, નો ગુના દાખલ કર્યા એણે. પછી અમે ઈચ્છા મૃત્યુ માગ્યું તો એનો કોઈ પણ જાતનો અમને જવાબ આપેલ નથી. ને ગામમાં અમુક રાજકારણી છે, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, એ બધાના કહેવાથી અમને 24-24 કલાક પૂરી હોતી દીધેલ છે ખોટા કેસમાં, કે જેમાં હું ક્યાંય હોવો જ નહીં. પોલીસને અમે કહી કે ભાઈ તમે સીસીટીવી ચેક કરો, સરકારી સીસીટીવી મારેલા છે ગ્રામ પંચાયતના, તો એ કાંઈ ચેક કરતા નથી અને સીધા અમને 24 કલાક લોકઅપ કરી દે છે.
કેના કહેવાથી તમને લોકઅપ કરે?
આ રાજકારણીઓના, ભરત અમીપરા છે, મારું નામ ખુદ ભરતભાઈ બોલે છે કે ભાઈ જયેશ દેવમુરારી. હવે એને એ ખબર નથી કે ક્યાં છે એ, છતાં મને 24 કલાક રાખેલો છે.
હવે પછીને તમારો શું આગળનું છે?
અમને આ કાંઈ સમૃદ્ધિની મંજૂરી આપે કલેક્ટર અને કા ગૌચર ખુલ્લું કરાવે, નકર પછી અમે ઉપવાસ આંદોલનમાં બેહવાના છીએ ઢોર સાથે.
એ કઈ તારીખે બેસશો તમે?
હવે એ આ એકાદ બે દીમાં જ બેહવાનું છે, કારણ કે 11 તારીખની અમને નોટિસ આપી છે ભરવાડ સમાજને એ લોકોએ કે ભાઈ તમારું માતાજીનું મંદિર છે, અમે પાડી નાખ્યું, પાડી નાખો, નો ડાઉટ દબાણમાં હોય તો પાડી નાખવા અમે તૈયાર છીએ, ખર્ચો અમે દેવા તૈયાર છીએ, પણ 98 નંબરથી ચાલુ કરે, જ્યાંથી હદ નિશાન ચાલુ થયા હતા ત્યાંથી લાગત કરતા આવે અને એ પાડી નાખે તમ તારે. હા, અને એની માથે જે ગુના દાખલ થાય, એ અમારું દબાણ આવે તો અમારી માથે કરવા તૈયાર છીએ અમે.
તમારું નામ શું છે ભાઈ?
જાગાભાઈ દેવસીભાઈ મેવાડા, ગામ કાલસારીનો હું રહેવાસી છું. અમારી માથે નોટિસો આપી છે. આ 2 નંબર છે અમારી પાસે, તોય છતાં નોટિસો આપી છે. અમને કાંઈ વાંધો નથી, 2 નંબર હતા નોટિસો આપી છે. તારીખ 11 તારીખે ચાલુ કરવાનું છે ડેમોલેશન. 26માં, 98માં, 33માં હંજે લાગત ડેમોલેશન કરીને પછી અહીંયા અમારે ખર્ચે પાડી નાખ્યું. 2 નંબરવાળું છે તોય અમે પાડવા તૈયાર છીએ, પણ લાગત ગૌસરમાં માલિકી કરેલી છે એની માથે કોઈ કાર્યવાહી કરી નથી.
દાર મકાન હંધુય ગૌસરમાં છે, એ નથી દેખાતું પંચાયતને. ઉપરથી કલેક્ટરનો ઓર્ડર છે, ટીડીઓનો ઓર્ડર છે, પ્રાંત સાહેબનો ઓર્ડર છે, તો હું કાંઈ પૈસા ખાઈ ગયા છે?
હવે ગૌચર કેટલું છે તમારે?
ગૌસર છે અમારે 3200 વીઘા.
એની કાંઈ માપણી બાપણી થઈ છે?
માપણી થઈ છે. અટાણે લખિતમાં શું જે છે કે અમે ખુલ્લું કરી દીધું. ખુલ્લું એકેય જગ્યાએ નથી, હંજે પાછું વાવેતર છે. તમામ જવાબદારી એની આવે છે, સરપંચની, ટીડીઓની, કે અમારી પાસે પરિપત્ર પીડ્યો છે એનો લખેલો, ઉપરથી આદેશ આવેલો કે મહિને ને મહિને સરકારની જવાબદારી પૂરી કરવાની છે સરપંચને અને પ્રાંત સાહેબને અને ટીડીઓને, કે મહિનામાં નવું દબાણ ન થવું જોઈએ. તોય છતાં ખાંભા આવી ગયા છે અમુક જગ્યાએ, તો પાછું વાવેતર કરીને નાખ્યું. ખોટા અમારી માથે કેસ કરીને અમને પુરાવે છે જેલમાં.
હવે તમારે અહીંયા ગૌચરની માપણી કેટલા સમયથી હાલે છે?
અમારે 2009માં માપણી બહાર થઈ, 2024માં નવમા મહિનામાં માપણી બહાર થઈ હતી કે 9 તારીખે હું ચાલુ કરી દે, તો 2 વર્ષ થયા હજી માપણી પૂરી નથી કરી. ડીઆરવાળા ગમે તે આવે, મન પડે તે માપી જાય, મન પડે તે ખાંભા નાખે. અમે માહિતી માંગી તો અમારી માથે 2 નંબર છે, તોય છતાં અમારી માથે અરજી આપે કે તમારી કે સમાજે કે ગેરકાયદેસર મકાન કે મંદિર બનાવ્યું. અમારે કબજો નથી કર્યો, ખુલ્લું જ છે. અમારી પાસે 2 નંબરે છે, નકરે એમ થાય 2 નંબર ન હોય તો.
હવે તમારી માંગ શું છે? તમે
અમારી માંગ છે સાગર દાર મકાન હંધુ કાઢતા આવે, ગૌસરની અંદર કોઈ વસ્તુ ન હોવી જોઈએ. નકર નહીં જે અમને સરકાર ખુલ્લું નહીં કરીએ તો અમે 11 જરા ઉપા આંદોલન ઉપર બેસ્યું અને હું આત્મ વિલેતન કરે.
તમને કાલસારી ગ્રામ પંચાયતે નોટિસ નહીં આપેલી છે?
નોટિસ અમારે મંદિર છે અહીંયા, અને એ લોકો એમ છે કે તમે મંદિરમાં દબાણ કર્યું છે. અમે કોઈ દબાણ કર્યું નથી. અમારી એમાં 2 નંબર હતી અને 2 નંબરમાં જ અમે એને મંદિર બનાવ્યું છે. છતાં અમને નોટિસો દીધા કરે. આવતી બીજી વાર નોટિસ આપી છે.
તમારી લડત શા માટે છે? તમને જ કેમ નોટિસ આપે છે?
લડત અમારી ગૌસર માટે છે અને એ લોકોને ગૌસર ખુલ્લું કરવું. અમે 2008 વાતથી મથતા આવીએ છીએ અને આ લોકો અમને લખાણ દે છે. સરપંચે લખાણ દીધું હતું કે ભાઈ 60 દિવસમાં ખાલી કરી દે, એણે ન કર્યું. તે પછી ટીડીયા સાહેબે લખીને દીધું હતું કે 2 થી 3 મહિનામાં હું ખુલ્લું કરાવી દઈ, એ કાંઈ કર્યું નથી. પછી પ્રાંત સાહેબનો હુકમ હતો કે 15 દીમાં જે કાંઈ ગૌસર છે એ ખાલી કરી દો, તોય કોઈ કાંઈ કર્યું નથી. ને અમારી માથે ખોટે ખોટી નોટિસો દીધા કરે છે અને અમને કહે તમારું આ કરી નાખવું છે ને આ પાડી નાખવું છે ને આવી રીતે અમને દબાવવા કરે છે.